આપણે બે મિનિટ ક્લાસની રાહ જોઈશું એટલે બધા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાઈ જાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? ડન, ફટાફટ છે એ બધા જોડાઈ જાય. જયરાજભાઈ, બેથી ત્રણ દિવસમાં મૂકી દેશો. હવે એક પીડીએફ અપલોડ બાકી છે હેલ્પર ક્લાસમાં. ડન, યસ. ચાલો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું વિદ્યાર્થી મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભેગા થયા છીએ, બરોબર છે? Good evening, good evening Jitubhai. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. હાઈકોર્ટ ડ્રાઈવરની ગૌસ્વામીભાઈ હું ટોટલ અપડેટ છે ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ, બરોબર? આપણે બે મિનિટ છે એ લેક્ચરની રાહ જોઈશું, પછી આપણે સ્ટાર્ટ કરીએ. યસ સંજયભાઈ મેર, જેનિલસિંહ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચલો ફટાફટ છે બધા વિદ્યાર્થીઓ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જે ન્યૂ ભરતી આવવાની છે, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, બરોબર છે? એટલે કે સમાજ કલ્યાણ નિરીક્ષકની ભરતી જે આવવાની છે એના અંતર્ગત આપણે વિદ્યાર્થી મિત્રો એમની લાયકાત શું હશે, એનો અભ્યાસક્રમ શું હશે, એની ટોટલ આપણે વિગતે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી પૂરી કરો પછી વિદ્યાર્થી મિત્રો સમાજ કલ્યાણ નિરીક્ષકની જે ભરતી આવશે એની તમને ડીપમાં માહિતી છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ આપી દઈશ અને ટોટલ માહિતી છે એ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપી દઈશ. યસ ગૌસ્વામીભાઈ આવી જશે, બરોબર? એટલે જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો. ચાલો બધા જ વિદ્યાર્થીઓ જય હિન્દ કોમેન્ટ કરી દો એટલે આપણે આગળ વધીએ. ફટાફટ લેક્ચરને લાઇક કરી દો અને તમારા બધા જ ગ્રુપમાં છે એ આપણા ક્લાસની લિંક છે એ ફટાફટ શેર કરતા હોય. યસ રાકેશભાઈ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. એક ખૂબ જ અગત્યની છે એ ભરતીની માહિતી તમને આજે મળી જશે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો ન્યૂ ભરતી સમાજ કલ્યાણ નિરીક્ષકની જે આવવાની છે એમાં એમની લાયકાત શું છે, કોણ કોણ છે, યસ જય માતાજી, એ એમાં ફોર્મ ભરી શકશે, એનો અભ્યાસક્રમ શું હશે તેની ડીપલે ચર્ચા કરીશું, બરોબર છે? યસ યસ વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકીશ, બરોબર? જેટલા પણ વિદ્યાર્થીઓ પ્રોબેશન ઓફિસરની તૈયારી કરે છે એ વિદ્યાર્થીઓ ગ્રુપમાં જે છે એ ગ્રુપમાં જોડાયેલા રહેજો. આપણે સમાજ કલ્યાણ નિરીક્ષક ગ્રુપ તરીકે છે એને કન્વર્ટ કરી દઈશું જ્યારે ભરતી આવશે ત્યારે, બરોબર છે? જેટલા પણ આપણા પ્રોબેશન ઓફિસરના પેઇડ ક્લાસમાં જોડાયેલા છે એ ટોટલ વિદ્યાર્થીઓ. ડન. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે આગળ વધીએ. ચાલો સ્ક્રીન પર છે તમને સૌપ્રથમ તમારો ઓડિયો વીડિયો વિઝિબલ છે કે નહીં બધા કોમેન્ટ કરી દેજો, બરોબર છે?
ઘણા બધા વિદ્યાર્થીઓની મારા પર પર્સનલ કોમેન્ટ આવી હતી, એટલા માટે આપણે આ સ્પેશિયલ ક્લાસ રાખ્યો છે વિદ્યાર્થી મિત્રો. ડન. તો સમાજ કલ્યાણ નિરીક્ષક છે એના અંતર્ગત જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો છે એ ગ્રેજ્યુએટ હશે ટોટલ, એ ટોટલ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકશે. બરોબર છે? Graduate total. Done. Okay વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ સ્નાતક છે એમાં એવું નહીં આવે કે મનોવિજ્ઞાનવાળા આવશે, સમાજશાસ્ત્રવાળા આવશે, સોશિયલ વર્કવાળા આવશે, સર નો, એની ગ્રેજ્યુએટ. બરોબર છે? એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ સ્નાતક છે એવું નહીં આવે સમાજશાસ્ત્રવાળા આવશે, મનોવિજ્ઞાન આવશે, બધા આવશે. જેટલા પણ વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરેલું છે એ ટોટલ વિદ્યાર્થીઓ છે એ સમાજ કલ્યાણ નિરીક્ષક અંતર્ગત છે એ ફોર્મ ભરી શકશે. બરોબર છે? ડન. જો આ આપણે જે શૈક્ષણિક લાયકાત, વર વય મર્યાદા અને આ જે ટોટલ લીધેલું છે એ આપણે લાસ્ટ ભરતીનું જ છે, નોટિફિકેશનમાંથી આપણે લીધેલું છે. બરોબર, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ડન છે વિદ્યાર્થી મિત્રો? એટલે સૌપ્રથમ તો તમને એમ થાય કે સર હું ફોર્મ ભરી શકું, તો સો ટકા તમે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરેલું છે તો તમે એકસો ને દસ ટકા ફોર્મ છે એ ભરી શકશો. અને અહીંયા તમારી જે લાયકાત છે એ તમને બતાવે છે. બરોબર? ડન. આ તમારી લાયકાત છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હતું કે સર ખાલી સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સમાજ કાર્યવાળા જ આમાં ફોર્મ ભરી શકશે? નો, એની ગ્રેજ્યુએટવાળા વિદ્યાર્થીઓ છે એ સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટરમાં છે એ ફોર્મ ભરી શકશે. બરોબર છે? ડન. ટોટલ છે હું તમને માહિતી આપું છું. ડન. ઓકે, ચાલો નેક્સ્ટ ભરતી, હવે નેક્સ્ટ બાબત તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આ એનો લાસ્ટ સિલેબસ હતો, જો કે તાજેતરમાં છે અભ્યાસક્રમમાં. જો આ જે અભ્યાસક્રમ તમને દેખાય છે એ લાસ્ટ ભરતીનો અભ્યાસક્રમ છે. તાજેતરમાં છે એ હવે એમાં અપડેટ આવી ગઈ છે. બરોબર છે? કેમ કે પંચાયતવાળાએ તમારો અભ્યાસક્રમ છે એ તાજેતરમાં કરંટ છે કેટલા માર્કનો કર્યો છે, ચાલો કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો. બરોબર, આપણે ગ્રુપમાં પણ મૂક્યું હતું. બરોબર છે? હજી વાર છે, એની વાર લાગશે. બરોબર, કોઈને ખબર હોય તો ફોર્મ કરો કોમેન્ટ. ચાલો, યસ, ભરતભાઈ કટારા એકસો દસ માર્ક, એ સોરી બસો માર્ક. ડન. આ આપણો જૂનો સિલેબસ છે. બરોબર છે? તાજેતરમાં જે પંચાયત પસંદગી માર્ગ ભરતી અંતર્ગત જે તમારે નવી અપડેટેડ સાથે જે માહિતીનો કોર્સ આવશે એ બસો માર્કનો આવશે. ચેતનભાઈ, બસો ને દસ છે એ જીએસએસબી વાળા લે છે. આ સમાજ સમજાઈ ગયું? સમાજ કલ્યાણ નિરીક્ષકની ભરતી છે એ પંચાયત સેવા પસંદગી બોર્ડવાળા લેશે, બરોબર છે? યસ, જય માતાજી, જય માતાજી, જય હિન્દ. ગૌણ સેવા પસંદગી મંડળવાળા છે એ ભરતી બોર્ડ એમની પરીક્ષા નહીં લે. જીપીએસએસબીવાળા છે એમની પરીક્ષા લેશે. આ એમનો જૂનો સિલેબસ છે. નવા સિલેબસમાં છે એ તમારે બસો માર્કનું અપડેટેડ સાથે આવશે. જો વિદ્યાર્થી મિત્રો, હવે એમની ભરતી ક્યારે આવશે એની વાત કરું તો હાલે એમની મંજૂરી મળી છે. ભરતી આવતા આવતા તમારે છ મહિના જેવો ટાઈમ લાગી શકે, બરોબર છે? જેટલા પણ વિદ્યાર્થીઓ ગ્રુપમાં જોડાયેલા છે, ઉપર ટેલિગ્રામ ગ્રુપની છે લિંક પિન કરેલી છે, ત્યાં જોડાઈ જજો. નોટિફિકેશન આવશે, ફોર્મ ભરવાનું આવશે કે ટોટલ સિલેબસ આવશે કે ક્લાસ સ્ટાર્ટ કરવાની વાત આવશે, ટોટલ અપડેટેડ માહિતી છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ, બરોબર છે? જેટલા પણ વિદ્યાર્થીઓ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જોડાયેલા છે એમને એકસો ને દસ ટકા છે એ ફાયદો થયો છે, થયો છે ને થયો છે. કેમ કે હું પોતે વિદ્યાર્થી મિત્રો દિલથી મહેનત કરાવું છું, બરોબર છે? મારું એ ટુ ઝેડ છે એ વસ્તુ છે એ વિદ્યાર્થીઓ પાછળ છે, મારી પૂરેપૂરી મહેનત હોય છે. જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે એમને ખ્યાલ જ છે. અને જેટલા પણ વિદ્યાર્થીઓ પ્રોબેશન ઓફિસરની તૈયારી કરે છે એમના માટે હાલ સોશિયલ વર્કના એમસીક્યુ બની રહ્યા છે. વિધિન ત્રણથી ચાર દિવસમાં તમને ટોટલ એમસીક્યુ એપ્લિકેશન ઉપર મળી જશે, બરોબર છે? અને ત્યારબાદ આપણે શરૂ કરીશું ટોટલ લેટ લાઈવ ક્લાસ, બરોબર છે? Total deeply done. તો સમાજ કલ્યાણ નિરીક્ષક અંતર્ગત જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓએ જો ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરેલું હશે તે ટોટલ વિદ્યાર્થીઓ એમાં ફોર્મ ભરી શકશે. એમાં કોઈ પણ સબ્જેક્ટ એક સાથે ગ્રેજ્યુએટ કર્યું હોય એવું નહીં આવે, બરોબર છે? કોઈ પણ વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કર્યું હોય એ સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર અંતર્ગત છે પોતાનું ફોર્મ ભરી શકશે, બરોબર છે? નવા નીતિ નિયમો ધારાધોરણો મુજબ એનો ગ્રેડ પે, પગાર ધોરણ, વિવિધ પ્રકારના લાભો, ભથ્થાઓ, શૈક્ષણિક લાયકાત, અભ્યાસક્રમ એ ટોટલ અપડેટેડ જે કંઈ પણ નોટિફિકેશન આવશે, યસ, કાલથી વૈશાલીબેન પીઓનો ક્લાસ રૂટીન, બરોબર? એ ટોટલ માહિતી આપણા ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું કે તમને ટોટલ માહિતી છે એ સમાજ કલ્યાણ નિરીક્ષક અંતર્ગત છે એ તમને મળી ગઈ છે. ડન છે વિદ્યાર્થી મિત્રો? મળીએ આવતીકાલે પીઓ લાઈવ ક્લાસમાં પ્રોબેશન ઓફિસરની ટોટલ અપડેટેડ માહિતી સાથે. ના, હાઈકોર્ટ ડ્રાઈવરની જે કંઈ પણ અપડેટ આવશે હું સો ટકા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, બરોબર? એટલે કોઈ પણ જાતની હાઈકોર્ટ ડ્રાઈવરવાળા વિદ્યાર્થી મિત્રો છે એ કોઈ પણ જાતની ચિંતા ના કરતા. અને હેલ્પર લાઈવ ક્લાસવાળા વિદ્યાર્થીઓ જોડાયા હોય તો એમને કહી દઉં કે આપણે આવતીકાલે હેલ્પરના બે ક્લાસ લઈશું. ડન? હા, કાલે તમને સરપ્રાઇઝ ક્લાસ મળશે નિરાલબેન, બરોબર છે? શેનો ક્લાસ છે ને ટોટલ ગ્રુપમાં માહિતી આપી દઈશ. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.